હવે ઠેકાણે પહોંચી ગયો છું. હવે આ સફરજન છે, હા, પેલા પોર્ટલમાં નાઈ દઉં.
મિત્રો, કાલના વ્લોગમાં કોમેન્ટ હતી બટીભાઈનું ગામ કયું છે, તો બટીભાઈનું ગામ બાનો હિસાબ કરો ગલ્લાનો.
પછી લાયો.
હું તો પચીસ છે.
ખરેખર વિડીયોમાં સપોર્ટ કરજો. તમારે બધાને કહેવાય આપણે સવારનો ટાઈમ કર્યો, પણ સવારના ટાઈમમાં આપણે જે રેગ્યુલર ટાઈમમાં વ્યુઅર્સ મળતા હતા એટલા વ્યુઅર્સ મળતા નહીં. એટલા ક્વા તમારે શું જોવા જગ્યાએ જતા હોય ને બિલાડી આડી ઉતરે તો અમે કોઈ એના અપસકન ના માનીએ, અમે જ સકન માનીએ.
અમારા હંગાત છે માતાજી, એવું સમજીને હેડી જાય.
જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આપણે ચા નાસ્તો કરીને રેડી થઈ ગયા હા અને વ્લોગ ચાલુ કર્યો હા. હવે વિડીયોમાં જવા માટે તૈયાર થઈ ગયા આપણે. તો પહેલાં દાદા એમના નાસ્તો આપતા આવીએ અને પછી બટીભાઈ એમના ફોન કરીએ કે કેટલા આવ્યા. તો મિત્રો, કાલના વ્લોગમાં કોમેન્ટ હતી બટીભાઈનું ગામ કયું છે, તો બટીભાઈનું ગામ રણાવાડા, પોત્રીસ કિલોમીટર જેવું થાય. એ એમનો આબા જવામાં સિત્તેર કિલોમીટર થાય, એટલે એમને થોડો ટ્રાવેલિંગમાં ટાઈમ વધી જાય છે. કોઈક દિવસ આપણે ત્યાં શૂટિંગ કરવા જાઉં તો હું તમને બતાવીશ બટીભાઈનું ગામ, બટીભાઈનું ઘર. તો વ્લોગમાં જોડાયેલા રહેજો પહેલેથી લઈને છેલ્લે સુધી. તો મિત્રો, આ બાજુ મમ્મી આપણો વિડીયો જુઓ, પપ્પા નહીં ધોઈને તૈયાર થઈ, એ હાલ જ ઉઠ્યા કારણ કે એમનો ઉજાગરો હતો નોકરી ઉપરથી.
જય માતાજી.
જય માતાજી.
જો મમ્મી આપણો કાલનો વિડીયો જુઓ.
કમેન્ટો જોઉં,
મમ્મીના મારા એક ટેવ હ કે કોમેન્ટો બહુ વાંચે, વિડીયો જોઈએ ના જોઈએ પણ કોમેન્ટો બહુ વાંચે.
કોમેન્ટ વાંચીને ખુશી થાય બહુ.
નાસ્તો કરી દીધો પાવલી?
હવે નાસ્તો બનાવ.
તો આ બાજુ મમ્મીએ ખીચડી વઘારી દીધી છે દાદા માટે, અને આ બાજુ કારીગર મમ્મી માટે જ્યુસ બનાવવાની તૈયારી કરી રહ્યા છે. તો મિત્રો, બીબડી શિકોતર માતાના દર્શન કરી લ્યો. જય બીબડી શિકોતર માં. તો મિત્રો, આ બાજુ જોરુભાન બા બે જણા હિસાબ કરી રહ્યા છે. બાનો હિસાબ કરો ગલ્લાનો. હા હા. તો મિત્રો, આ સી આપણા સંકેતસિંહ, જે ના ઓળખતા એ એમને જણાવી દઉં, બાનો મોટો દીકરો. અને આના એનો નાનો ભાઈ આવ્યો એટલે બાપડાને જે માન મળતું હતું, લાડ મળતા હતા એ બંધ થઈ ગયા, એટલે એમના મોઢા ઉપર તમે ચિંતા જોઈ શકતા હશો. ભયાન હું લઈ જાઉં ને એના ભયાન તને નહીં ગમતો ને એનો ભયો
ઉવા. અને
નહીં ગમતો, કારણ કે વાના હવે કોઈ એટલું બધું રાખતું નહીં.
પેલા આજે આજે પેલા
શું થયું?
પેલી મારા તતે બાકી નાખે.
તા બુની એ ભાજી નાખી? એમ નહીં, હું નેના ભયાને લઈ જાઉં? તમ તને નહીં ગમતો? પમતા તને નહીં ગમતો?
ના.
માર ઘેર લઈ જાઉં? આ જુઓ મિત્રો, આની બળતરા જુઓ. એનો નાનો ભયો આવ્યો એટલે આનો એટલું બધું કોઈ ગનવારતું નહીં બાપડાને, એટલે બળતો બોલે. એ સાયકલ પડશે વાય, ઓગણવાડી નહીં જવાનું?
તાનું આજો આજો ટ્રેક્ટર.
હા જો મિત્રો, પેલા બાએ એને પ્લાસ્ટિકનું ટ્રેક્ટર લઈ આલ્યું હતું, અને પછી એ તોડી નાખી લોખંડનું લઈ આલ્યું એને ટ્રેક્ટર. આને લોખંડનું ટ્રેક્ટર તોડી નાખ્યું. બાનો છોકરો બા જેવો હ.
આજો આજો આજો.
ચમ તોડી નાખ્યું?
તે નહીં તોડી જતો થયું.
આ બાજુ આય, ઓગણવાડી જવાનું કે નહીં તારા?
તાનું
કુને કુને જવાનું કે
આ મન.
તારા બીજા ભાઈ કુને કે બટી ચેટલા આવ્યો?
કરે સંકેત?
એમ એમ પૂછ કે બટી ચેટલા આવ્યો?
પટી લાયો.
હું તો બસ સ્ટેશન.
જેટલી વાર કે વિડિયો ઉતારવાનું મોડું થાય કે
દીદી દીદી હોટલ માવ આયો.
એટલે કલવે મો હવે પોકવા છે તાર ઘરે આવીને તો જો લ્યા.
બટી બહુ બોલે નહીં કે
પટી બહુ બોલે નહીં.
સા બનાયા સા
હું ડો ચા પટી ગયો કે
ત્યાં પટી ગયો.
અને શીરો?
શીરો હું ખાઈ ગયો કે
તે મૂકાઈ ગયો.
એટલે તો આવું સા મેલી નાખો.
હા.
સા મેલજે આખી.
કે જલ ચા મેલીને રાખીએ, જલ્દી આવો કે.
લલે આ નાખે.
હું તો કઈ નહીં આવ્યો. હા, ઊંચો હોય.
ચોકણ
તગન
સરકારી મોજે એક.
એક.
હારું હેડો તાણ અમે આવીએ કે.
ઓય,
હા, એ તો અમે આવી.
હારું તો મારે હારું ગલ્લે ચોકલેટો લેતા છે ખૂબ બધી.
પૈસા નહીં યાર કે હાલ પાલટી મંદી હે કે.
હે હા. પૈસા નહીં હાલ, મંદિર પાલતી નહીં.
હા, કે દાડા મેલ ફોન મેલ.
હારું એ ટાઈમ નહીં માર પાસે કે.
મારા પાસે ટાઈમ નહીં.
લાલ દબાઈ દે, લાલ દબાઈ દે.
ઓય, તમારે તો બિઝનેસ યાદ હે મોટા પાયે એટલે ટાઈમ.
આઈ રહ્યો, આઈ રહ્યો, કપાઈ ગયો. હારું હેડ તને સંકેત ઓગણવાડી જો નહીં ધોઈને તૈયાર થઈ ગયો. કાલ બટી ભાઈના એક હગા એવી કોમેન્ટ મારી કે વ્લોગમાં જગાભાઈની એક્ટિંગ સરસ હોય. ભાઈ વ્લોગમાં તો અહીં એક્ટિંગ હોય, વ્લોગમાં તો આપણે જે હોય એવા દેખાઈ આવીએ.
અરે અરે પાડા, તારી જિંદગી ધૂળ પડે. મુએ મારી હતી હાથે હાથે.
એ તો મને ખબર હતી, મેં આઈડી નોમ વાંચી ને એટલે મને ખબર પડી ગઈ હતી.
કેવું કરવાજી પાછા ટબુડા નતા
હું કહું બટી જેટલી હદે પહોંચ્યો પોતાની આઈડી થી પોતાની પોતાની કોમેન્ટ મારીને વખાણ કરે.
પણ ખબર ના પડે કે બોલો, એ ખબર ના પડે પણ બ્લોગમાં એક્ટિંગ ના હોય એમ.
તો મિત્રો, આજ દિવસ સુધી આપણે ઘણા ગુના કર્યા છે, ઘણા પાપ કર્યા છે, પણ પોતાની આઈડી થી પોતાના વિડીયોમાં કોમેન્ટ કદી નહીં મારી.
મને તો ઊંઘ આવે.
કેટલા વાગે ઊંઘ્યો?
ત્રણ વાગે, ત્રણ વાગે જો, ચાર પાંચ ને છ વાગે ઉઠ્યો.
લેહાડો તાણ આવી જઈશું. તો મિત્રો, આજ પાહુ અમારે પાહુ ઝોપા વાળું લોકેશન આવશે મજબૂરી, કારણ કે જાદુઈ સફરજનનો છેલ્લો ભાગ આપણો બનાવવાનો અને તો આનું શૂટિંગ હ, એટલે ત્યાં જવું પડશે. તો મિત્રો, આપણે હવે જઈએ હો શૂટિંગમાં
શૂટિંગમાં
ગાડી લઈને.
ગાડી લઈને ટીડિંગ ટડાંગ.
સફરજનનું શૂટિંગ છે આજે.
સફરજન મૂકવું પડે છે પણ
એ બોલ્યા સફરજન તો જોશે જ. આપણે એક સફરજન લાવી તો મોલમાં,
પચાસ રૂપિયાની એક, પચાસ રૂપિયાની એક.
એટલે ભાગે ભાગે નવું હોય, કારણ કે અમે દર વખત એકી હળંગ બનાવતા નહીં.
વીડિયો નહીં રાખતો, વિડીયો પડી જાય એટલે ખાઈ જવાનું.
અને છ આ કડવું કડવાજી છે, થોડા સીધી આટવા ખાઈ જઈ છે.
પણ મારી વાત આપણો લેટવા ના હોય તોય ભલામણ આપણે હવે ધારો કે આજ સફરજન નું શૂટિંગ કર્યું, એને પછી આપણે ચાર દાડા પછી શૂટિંગ હોય એનું,
એ પડી જાય ને બગડાઈ યાર.
તો ચાલે, ચાર દાડે
આ ના
એટલી ઘણા
ખવાય.
ના,
બગડી જાય, કાળું મેસ થઈ જાય,
લે ના બગડે, કાળું તો ખવાય.
આખું હોય ને આખું તો ચાલે.
કેવું મીઠું લાગે કાળું થઈ ગયેલું તો.
વિડીયો મેં સારું ના લાગે. વાત કરી રહ્યા
મન તો આ ખાલી સફરજન નું નામ આપે એમ થઈ ગયું કે હવે ખાવું છે
પાછા રૂપિયા ઢીલા કરો તાર.
તો રેવા જો, નહીં ખાવું, મને નહીં ભાવતું.
તો મિત્રો, જો અમારા આ બિલાડી હમણાં રોજ હવે ઘરે આવવા વળગે છે. અમે હોય કે ના હોય ઘરની રક્ષા કરે છે.
માતાજી રૂપે છે.
હમ અને અમારા માતાજીનું જે રૂપ હતું એ બિલાડીનું જ હતું, બિલાડીનું રૂપ ધાર્યું હતું અમારા મા બીબડી શિકોતરે પરચો આલવા.
આ તો અમે માતાજી જ માતાજી જ માનીએ અમે.
હા, અને અમારા કોઈ બી જગ્યાએ જતા હોય ને બિલાડી આડી ઉતરે તો અમે કોઈ એના અપસકન ના માનીએ, અમે જ સકન માનીએ.
અમારા હંગાત છે માતાજી એવું સમજીને હેડ ગયા.
હમ કદી પાસા ના વળીએ અમે.
હમ.
બધા જતા રહે ખોટા.
તો મિત્રો, હવે અમારા વિડીયોની તૈયારી થઈ રહી છે અને તાંત્રિક ભાઈ ઈવનો વેશ ધરી રહ્યા છે.
સાઈડ એક સાઈડ થી તાંત્રિક જેવો લાગુ છું. અલ્યા, આઈ એમ સ્માર્ટ બોય.
બજેટ નહીં, બજેટ
મારે બનવાનું તો હીરો, પણ
શકલ જ કોમેડી વાળી ભગવાને આલી હે ને. એ વિચાર તો મારા હતો કે હું હીરો બનું, પણ શકલ જ ભગવાને કોમેડી વાળી કરીને મિલી,
તમે અવળા રવાડે ચડી ગયા.
બાના બાના હીરો બનવું હતું.
મને તો કઈડો બનાવી.
ના, બાને બનવું તો વિલન અને બનાવ્યો ડોહો.
કોમેડી ડો.
એમાં આગલા ભાગમાં જેવો તોળાયો છે.
લે આગળ હું સફરજન ખાઈ જાઉં તમે.
ના ભાઈ, ચુમ્માલીસ રૂપિયાનું એક સફરજન પડે, કાધે મેળ આવશે નહીં.
વાહ ભાઈ.
હું તાડ્યો જ નહીં.
તો મિત્રો હવે તૈયાર થઈ જઈએ અને વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો આ બાજુ અમારા ફોનમાં ટેમ્પરેચર આવી ગયું. જુઓ તમે, કવર ને બધું કાઢીને મૂક્યું હોય અને બેસી રહ્યા અમે.
રૂમાલમાં વ્યાટીને મેર્યો છે પણ આ સફરજન
બે ત્રણ કટ શૂટ થયા, ખાઈને આવ્યા હતા અને શૂટિંગ કરવા બેઠા હતા અને ટેમ્પરેચર આવી ગયું. આ ઉનાળો આવે એટલે હવે તકલીફ આ રહેવાની.
લે હાડો વિડીયો શૂટ નહીં કરો, સફરજન ખાઈ દઉં હું.
પછી આગળના શૂટિંગમાં શું કરશો? સફરજન લાવશો જ ભાઈ?
આ તો તેલમાં તેલમાં તળી
ચાલીસ રૂપિયા ભાગમાં લખી દેવાના.
હે,
પૂરી ને સફરજન વાળી સિરીજ પૂરી ઈ કરવાની છે.
ચાલીસ રૂપિયા એ હાલ છે સફરજનના.
કાયદેસર કપાય ભાઈ,
ભાઈ આ જોવે આપણે અડ્ડે નહીં, આ જેટલું છે તો મેલ્યું. આપણે સફરજન ને કોઈ લેવા જેવા જ નહીં.
ભાવતું નહીં કુ.
મને તો અપસેલો
એક
પણ પેલા ચાલી ના રહી.
એકદમ સે જઝ્બાત બદલ દિએ.
મોટો ડૂચો ભરે બ્રિજ. હા બીજો
આ કઈડે ડૂસો પડ્યો છે ડોહો.
અને નાનો ડૂચો ભર્યો નહીં અને જોત ખરા જેવડો મોટો ડૂચો ભર્યો.
હા હા એને ખાવું જ તું બાબા ડોહા.
હા હા, ના ના બા, મને કઈ ખબર કે દર વખત તમે ડૂચા ભરો કે આ વખત લાવો હું ભરું, અને ડૂચો ભર્યો જોયો ખરા જેવડું મોટો ડૂચો ભર્યો, અડધું સફરજન ખાઈ ગયા.
માં
એટલે એ
હવે વિડીયો પતા ને એટલે આ ડૂસો રહ્યો ને એટલે કાપી નાખું, મારે કઈ જાવ તો હાલ મને બી એમ થી એક
ત્રણ ત્રણ ડૂચા ભરે બધા ડૂચા તો સફરજન ખાલી થઈ જાય.
ઓરિજિનલ સફરજન પચાસ રૂપિયા છે.
તો મિત્રો જો ફોન તો આપણો ઠંડો થતો નહીં એટલે રૂમાલમાં વીટી અને ઘાસમાં મેલ્યો.
કેમેરામેન બતાવો
કેમેરામેન, તડકાની મજૂરી કરવી પડે. ભણ્યા ગણ્યા હોત તો સારું હતું, જિંદગીમાં કોમેડી કરવી ના પડત. જે બાળકો આપણા જે બાળકો આપણા વિડીયો જોતા હોય, ભણજો ગણજો, ન તડકે મજૂરી કરવી પડશે.
ભણ્યા ગણ્યા તો સચ કે તમે.
એવું કેવું બટી?
અમે એમ તો ભણ્યા છે ગણ્યા છે.
કેટલું ભણ્યા?
હા
દસમું
એ ભણ્યા કેવાય લ્યા?
તો ભણે કહેવાય.
હું તો નોર્મલી કહેવાય.
આજે બહુ રૂપિયાના હિસાબ કરું એમ તો પાછો. હમ રૂપિયા નહીં,
પણ રૂપિયા નહીં ખાલી.
હિસાબ કરતા આવડે પણ
વાગડીયાનો વાગડીયાનો બધો હિસાબ કરી દઉં.
એવું એમ વાગડીયાનો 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 તો હું એ હિસાબ કરી દઉં છું.
લે ભાઈ, અમારા ચર્ચા લોબી ચાલશે એટલે આપણે બ્લોગ પૂરો કરીએ.
વાગડીયાનો હિસાબ હું કરી દઉં, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, દસ વાગડીયાનો હિસાબ રેડી.
પંદર.
તો મિત્રો આપણા ગ્રીન સ્ક્રીનનું શૂટિંગ ચાલુ કર્યું, આખા વિડીયોનું શૂટિંગ પતાવ્યું અને હવે એટલું ને એટલું આપણા ગ્રીન સ્ક્રીનમાં લેવાનું થાય, કારણ કે ગ્રીન સ્ક્રીનના વિડીયો આપણને બહુ કાઠા પડી. આખો દિવસ એક તો આખો વિડીયો ઉતારવાનો એન્ડ પછી એટલું ને એટલું ગ્રીન સ્ક્રીનમાં શૂટિંગ કરવાનું. પાંચ વાગ્યા અને અડધું શૂટિંગ પટ્યું ગ્રીન સ્ક્રીનનું. શું કહેવું બટી ભાઈ? અને આમાં તો એડિટિંગ કરવામાં પેઢી વિખરાઈ જાય આખી.
તો આ એના છોકરાને જોવો એવા વિડીયો બનાવે છે.
તો મિત્રો, આ તો ખાલી ફોનમાં અમે શૂટિંગ લઈએ છીએ અને એડિટિંગ થાય છે કોમ્પ્યુટરની અંદર.
કોમેન્ટ તમે એવી કરો,
હા,
આ ભાઈ ઘેર જઈને કર્યા.
કારણ કે મિત્રો આખી નાઈટ આમના એડિટિંગમાં થાય ને પછી સવારે અપલોડ કરી બાપડા, ત્યાર સવારે સાડા સાત વાગે વિડીયો આવે ને એમાંય
હમ
આજે આજે ચાર વાગે ઊંઘ્યો છું અને હજુ આજે પાંચ વાગશે એમ.
તમે કોમેન્ટ કરીને એવું કહો. હા, એમના ગામમાં નેટ આવતું નહીં બાપડાના ગામમાં.
હવે વિડીયો એડિટિંગમાં બે કલાક થઈ ને તો અપલોડિંગમાં ત્રણ કલાક થઈ.
તો તમે
થોડી દયા કરીને અમારા વિડીયો વધારે જોવો.
જીઓ ટાવર વાળાને કહી દો તો વાયન ગામમાં ટાવર નાખી દે.
તો મિત્રો હવે આ ગ્રીન સ્ક્રીનનું શૂટિંગ પટાઈએ આપણે, અને ખરેખર વિડીયોમાં સપોર્ટ કરજો. તમારે બધાને કહેવાય આપણે સવારનો ટાઈમ કર્યો, પણ સવારના ટાઈમમાં આપણે જે રેગ્યુલર ટાઈમમાં વ્યુઅર્સ મળતા હતા એટલા વ્યુઅર્સ મળતા નહીં. એટલા કોા તમારે શું જોવા, તમે કોમેન્ટ કરીને જણાવો તો અમે આપીએ. તો શી ખબર ચેનલમાં કોઈની નજર લાગી ગઈ હે, કોઈ માતાજીની કોટી પડી.
તો કોઈ એવો
હવે ઠેકણે પહોંચી ગયો છું. હવે આ સફરજન છે, હા, પેલા પોર્ટલમાં નાઈ દઉં. શું કહેવાય, જાદુઈ દરવાજો કહી દઉં. પોર્ટલ થોડું આપણી ઓડિયન્સને ઓછું સમજાશે.
તો ઓડિયન્સને સમજાય બાર જ બોલ્યા તમે.
પોર્ટલ એટલે જવાનો દરવાજો, એને પોર્ટલ કહેવાય, જાદુઈ દરવાજો.
સ્ટાર્ટ.
હવે પહોંચી ગયો છું. હવે આ પેલા જાદુઈ દરવાજો દેખાય ને, એમાં આવીને સફરજન નાઈ દઉં એટલે આ ચેન્દ્ર ને કાયમ માટે છે.
તો મિત્રો આ રીતે આપણું શૂટિંગ ચાલતું રહે, પણ અહીંયા આપણો વ્લોગ પૂરો કરીએ છીએ. આજનો વ્લોગ કેવો લાગે કોમેન્ટ કરીને જણાવી દેજો.
મળી જાય.
મળીશું નવા રૂટીન સાથે, નવી રેસીપી સાથે, નવા વ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી.